રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં શ્વાનનો આતંક જોવા મળ્યો છે. કેટલાય સમયથી રજૂઆત કરવા છતાં આ પ્રકારની પરિસ્થિતિ છે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં શ્વાનનું સામ્રાજ્ય જોવા મળ્યું. જ્યાં જુઓ ત્યાં રખડતા શ્વાન. હોસ્પિટલમાં શ્વાનના જમાવડાથી દર્દીઓને હાલાકી થઈ. સિક્યોરિટી પાછળ કરોડોનો ખર્ચ, તેમ છતાં આ શ્વાનને રોકવા વાળું કોઈ નથી. હોસ્પિટલમાં શ્વાન ચક્કર મારતા નજરે પડ્યા.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ જે છે તે સારવાર માટે આવતા હોય છે, પરંતુ અહીંયા કંઈક દ્રશ્યો જે છે તે અલગ જોવા મળી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ સિવિલ હોસ્પિટલના જે છે કે જેમાં શ્વાનનું સામ્રાજ્ય હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા પણ ભાવનગર હોસ્પિટલ જે છે ત્યાં પણ આ પ્રકારે કૂતરાઓને લઈને જે એક બનાવ જે છે તે બન્યો હતો, પરંતુ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અવારનવાર આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવતા હોય છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાજકોટ સિવિલ હોસ્પિટલનો જે દાખલ કરવાનો વિભાગ હોય છે વોર્ડ નંબર દસમાં, ત્યાં જે છે તે શ્વાનનું સામ્રાજ્ય જે છે તે જોવા મળી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં કરોડો રૂપિયાનો સિક્યોરિટી પાછળ ખર્ચ કરવામાં આવતો હોય છે, છતાં પણ આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો વોર્ડ નંબર દસના દ્રશ્યો જે છે કે જ્યાં એક બાજુ બાળકોનો વિભાગ છે, જ્યાં બીજી બાજુ જે છે તે મહિલાઓને દાખલ જે છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ ત્યાં જ અત્યારે જ્યાં શ્વાન જે છે તેઓ અત્યારે જ્યાં જોવા મળી રહ્યા છે. કરોડો રૂપિયાનો સિક્યોરિટી પાછળ જે ખર્ચ કરવામાં આવતો હોય છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે સિવિલ હોસ્પિટલની મોટી બેદરકારી જે છે તે સામે આવી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.